કામ નથી આવતું, સિવાય કે એનું સ્તર ઉપર નથી લઈ આવતા ત્યાં સુધી. શિક્ષણમાં પણ એવું થાય કે શિક્ષણનું સ્તર સુધારવાનું બધા કહે છે, પણ જ્યાં સુધી શિક્ષકનું સ્તર ન સુધરે ને ત્યાં સુધી શિક્ષણનું સ્તર ક્યારેય ન સુધરે. શિક્ષણનું સ્તર સુધારવા માટે 10 મિટિંગો કરાય, 25 સ્કૂલો બનાવી દેવાય, 50 લોકો બહારથી બોલાવી લેવાય, એમાંથી કાંઈ થાય નહીં. શિક્ષકનું સ્તર ન સુધરે ત્યાં સુધી શિક્ષણનું સ્તર સુધરે જ નહીં. શિક્ષકને જ ઉપર આવવું પડે તો જ શિક્ષણ સુધરે, કેમ કે આખું હાથમાં એના જ છે. અને સૌથી વધારે અત્યારે જો ઉપેક્ષિત હોય તો એ જ છે, એટલે કોઈ દિવસ સુધરે નહીં, કેમ કે બિલ્ડિંગ મોટી થતી જાય એમ શિક્ષક નાનો થતો જાય, બિલ્ડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ થતું જાય એમ શિક્ષકમાં ઓછો ખર્ચો થાય, સ્ટાફ જેમ બીજો વધતો જાય એમ શિક્ષકો ઘટતા જાય. આ બધી જ વસ્તુઓમાં શિક્ષણ કેન્દ્ર બિંદુ કોણ? તો કે શિક્ષક. જો એના ઉપર જ કામ ન થાય તો શિક્ષણના 100 કામ થાય નહીં, મુખ્ય કામ તો થાય નહીં, બીજું બધું તો વધતું રહે પણ શિક્ષણ ન વધે. શિક્ષણની આસપાસનું બહુ જ બધું વધે, મોટી સ્કૂલ થાય, મોટા પ્રોજેક્ટર આવે, મોટા બોર્ડ આવે, પણ સૌથી વધારે ઇફેક્ટ કોણ કરે ખબર છે? ચેતન કરે. વ્યક્તિને સૌથી વધારે ઇફેક્ટ કોઈની થાય ને તો એ ચેતનની જ થાય. કેમ કે ચેતન પાછળ એક જીવન હોય, ચેતન પાછળ એક સ્પાર્ક હોય, ચેતન પાછળ એક ઉત્સાહ હોય. એવું મશીનમાં ન થાય. ભગવદ્ ગીતા મશીન બોલી દે, વેદના મંત્રો એઆઈ થી રોબોટ બોલી આપે, પણ ઈ મંત્રો આપણને ઇફેક્ટ ન કરે. રોબોટ પ્રવચન કરી શકે આબેહૂબ, પણ એ આપણને અહીંયા ન લાગે, કાનમાં જ જાય માત્ર. કેમ? તો કે ત્યાં સ્પાર્ક કરવા માટે ચેતન છે. એટલે આર્યોએ શું કર્યું કે એના નાગને માન્યા કે તમારા માટે નાગપંચમી, ઓને કીધી કે તમારા માટે ગાયની અષ્ટમી, ઓને કીધું કે તમારા માટે આની બીજ, આની ચોથ, આની આઠમ, આની આ. એ પશુ છે માનો. નાગને પૂજા કરશું તો નાગને શું ખબર પડે પૂજા? ઘણા લોકો નથી કરતા કૂતરાને બાંધીને. અમે વારાણસી રહેતા હતા તો એને કૂતરાનો એક દિવસ આવે, ત્યાં કૂતરાને પૂજા કરાવે. કૂતરાને પૂજા કરાવે તો કૂતરાને લઈ આવે કે આજ દસમી હે, મેં આ કૂતરાને આમ જોતાય નથી સામે, અને આજ કેમ બધા આમ આજે કેવી ઉભરાઈ જાય છે આવું બધું દયા કે આ બધા કૂતરાને ગોતે છે રોટલો નાખવા માટે આ તે. તો એ કે નહીં, આજે બહુ મહત્વ છે, કેમ કે આજે જાય તો આપણી બધી પેલી એની હારે જોડાઈ ગયું કે ભાઈ ગાયને તમે ખવડાવો તો અહીંથી જીભ ફેરવે એટલે આખે આખું ભાગ્ય રેખા બદલી જાય. હવે જેને બી કર્યું એ માસ્ટર માઇન્ડ તો છે જ, એને ખબર છે કે આમનમ તો એ નાખવાનું નથી, આત્માનું સ્તર નથી આવ્યું કે આમનમ તો એ ગોળે કોઈને આપે નહીં. હવે આવું કહેશું તો એ ગોળ હાથમાં લેશો તો એ ચાટશે, તો ફાયદો બે આને તો છે જ, ઓને હોય કે નહીં, એને હાથમાં શું ફરે એ વાંધો નહીં, પણ ગાયને જીભમાં ઘણું ફરી જાય એ કાફી છે એ બાને, પણ એનું તો નુકસાન કાંઈ નથી. પણ આવી આવી નાની નાની વાતમાં એને ફાયદાઓ બતાવીને મોટું નુકસાન એ થાય કે ફાયદો ન હોય તે કાંઈ કામ ન કરે. એટલે માણસ નામનું મશીન એમ નકામું થતું જાય, એની મેન્ટાલિટી એવી થતી જાય કે મારે કોઈને રોટલી પણ નાખવાની છે ને તો બહુ મોટો પર્પઝ હોય તો જ હું નાખવા.
જો એનાથી કંઈક બહુ મોટી ઘટના મારી કુંડલીમાં ઘટવાની હોય તો જ હું આ નાખું. એ પાછું કૂતરાને જ નાખે, બિલાડી ભૂખી હોય તો એને ન નાખે, કેમ કે એમાં પાછું કુંડલીમાં ફેર નથી પડવાનો, એમાં કોઈ શનિની કઈ તકલીફ નથી પડવાની. એનાથી વ્યક્તિના સ્ટ્રક્ચરમાં વિઝન ઓછું થતું જાય, હંમેશા એ સંકુચિત થતો જાય કે મને શેમાં ફાયદો એ જ વસ્તુ કરી. ખબર નથી એની સાઈડ ઇફેક્ટ ખબર નથી. આપણા જેવું છે, આપણને એલોપેથી દવા સારી લાગે પણ હિડન સાઈડ ઇફેક્ટ એની કેટલી બધી છે ને અંતમાં એ આપણને ન ખબર હોય. એમ આવી વસ્તુ તાત્કાલિક ફાયદો કરાવવા વાળી પણ અંતે કેવું વ્યક્તિત્વ કરી દે એ ન ખબર હોય. તો એ બધી વસ્તુ પ્રાણી પશુઓની પૂજા એટલે આવી. વાસ્તવમાં એને કોઈ પૂજાની જરૂર નથી. કૂતરાને 10 લોકો બાંધે ને એને આશ્ચર્ય થાય કે આમાં ચાંદલો કરે છે એ શું, આ હાર પહેરાવે એ શું, એને ખબર જ નથી કે આને કંઈક પૂજા કહેવાય. અને એને તો રોટલી નાખો એ જ સૌથી મોટી પૂજા. નાગને મારો નહીં, એને કંઈક એનું જે બી છે એને એમને જીવવા દો, પ્રકૃતિની જ પૂજા. એને હવે એનું નિવેદ થાય ને એને પેલું બધું ધાડ ધરાય ને એને શું ખબર પડે, એનો થાળ હોય, એને ખબર જ નથી કે એનો ખોરાક જ નથી, લાપસી લાડવા ના ક્યારે ખાય. બિલકુલ અજ્ઞાન કે ભાઈ જેવું કહેવાયું નથી ક્યાંય. આવી વસ્તુમાં મોટા ભાગનો બૌદ્ધિક લોકો આમાં ટાઈમ પાસ કરે કે ભાઈ આવા પ્રાણીઓ પશુ, પણ એનું મૂળ ક્યાં, એવું આવ્યું ક્યાંથી? તો કે ઋષિ મુનિઓએ બીજાના આદર્શોને ખંડન ન કર્યું, સ્વીકાર્યા. એટલે એને એવું એક સ્તર જઈને એનું સત્ય સમજાવ્યું, પણ એ ક્યારે કે એની સ્વીકારવાની ભૂમિકા થઈ ત્યારે. અમુક વસ્તુઓ એવી છે કે જેમ જેમ આપણી ભૂમિકા થતી જાય ને એમ એમ આપણને અનુકૂળ ન લાગે ને એવી વાત આપણે સ્વીકારતા જઈએ. પહેલી વાર જ્યારે આપણે આવીએ ને ત્યારે શું કરીએ કે અનુકૂળ લાગે ને એવી વાત સ્વીકારીએ, જેવી પ્રતિકૂળ લાગે ને એવી વાત ન સ્વીકારીએ. ત્યારે આપણને એવું લાગે કે આ વાત ખોટી છે, ત્યારે એવું ન લાગે કે હું ખોટો છું, કારણ કે હું માપનો નથી એવું ન લાગે, પણ એવું લાગે કે આ તો વાત ખોટી, આ વાત સાચી, પણ બીજી બધી વાત ખોટી. પછી એવું આપણું સ્તર વધતું જાય, સ્તર વધતું જાય, એમ લાગે કે આ જગત હું માનું છું એના કરતા ઘણું વિસ્તૃત છે. આ મારા તર્ક, હું જ્યાં તર્ક લગાવું છું એ તર્ક કરતા ઘણો મોટો તર્ક, ઘણી મોટી વ્યવસ્થા પરમાત્માએ કરેલી છે. હું જે ઇમોશન મારા 5 વ્યક્તિ પાસે ધરાવું છું એના કરતા ઘણા મોટા ઇમોશન્સ, ઘણા મોટા આત્માના વિકાસ સૃષ્ટિમાં છે. આવું બધું જોતો જાય ને એટલે એને શું થાય કે પેલું એના ઇગ્નોરન્સનું જ્ઞાન થાય. પેલા એને એ ખબર પડે કે હું અજ્ઞાની છું, અને એ ખબર પડે ને એટલે વેદાંતની રીતે પેલી ભૂમિકા એની તૈયાર થાય શુભેચ્છાખ્યાની. પેલી ભૂમિકા કઈ છે તો કે શુભેચ્છાખ્યાની, કેમ કે એ બહુ મોટો વ્યક્તિ છે કે જેને ખબર પડી ગઈ છે કે એને શું નથી આવડતું.